નવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આ વર્ષે નવરાત્રિમાં મિક્સ મેચ ચણિયાચોળીનો ટ્રેન્ડ જોવા મળશે, જેમાં વિન્ટેજ દુપટ્ટા, કોડી બ્લાઉઝ અને કચ્છી ગામઠી પટ્ટા ચણિયા મળશે. આ ચણિયાચોળીની કિંમત 2000થી 6000 સુધીની છે. પુરુષ ખેલૈયાઓમાં નવરાત્રિમાં 6 પીસ કેડિયા ધૂમ મચાવશે. નવરાત્રિ પહેલાં લોકો બહારથી સ્પેશિયલી અમદાવાદના લો ગાર્ડન માર્કેટમાં ચણિયાચોળી અને કેડિયા ખરીદવા માટે આવી રહ્યા છે. લોકો અહીં દસે દિવસના અલગ અલગ આઉટફિટની શોપિંગ કરી રહ્યા છે. તો આવો જાણીએ લોકોમાં નવરાત્રિને લઈને કેવો ક્રેઝ છે.
હોય જ.
નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આપણે અમદાવાદની ફેમસ સ્ટ્રીટ લો ગાર્ડનમાં આવ્યા છીએ, ત્યારે અહીં એક મેમ પણ ખરીદી કરવા આવીએ છીએ. ચાલો આપણે જાણીએ કે નવરાત્રિને કેવી તેમનામાં ઉત્સુકતા છે. જણાવશો કે નવરાત્રિ અંગે શું પ્રિપેરેશન કરી છે?
આ ચોક્કસ. નવરાત્રિ એટલે આપણે આ ગુજરાતીની ગરબા આપણી પહેચાન છે અને દર વખતે નવરાત્રિમાં જો નવી ચણિયાચોળી ના લઈએ તો આપણે ગુજરાતી ના કહેવાઈએ. પ્લસ આપણી ખરીદીથી લોઅર ના બોલી શકાય, પણ લોકોને આજીવિકા મળે છે અને આપણે ભાતીગળ સંસ્કૃતિ એના દ્વારા પ્રસિદ્ધ થાય છે અને દરેકને શોખ તો હોવો જોઈએ અને માના ગરબા ગાવાના છે, માતાજી આદ્ય શક્તિની ઉપાસના કરવાની છે અને ખૂબ રમીએ અને આપણો દેશ બહુ સમૃદ્ધ થાય અને બહુ સુખી થાય એ માતાજીને પ્રાર્થના કરીએ.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર. આપને બી નવરાત્રિ ખૂબ સારી જાય એવી શુભેચ્છાઓ. ગણતરીના હવે દિવસો થોડાક જ બાકી રહ્યા છે નવરાત્રિના, તો આપણે લો ગાર્ડન તો આખું પેક છે. તમે બી અહીંયા ખરીદી કરવા આવ્યા છો, તો તમે શું શું ખરીદી કરી છે અને તૈયારીઓ શું કરી છે નવરાત્રિને લઈને?
ઓલમોસ્ટ હવે 4-5 તો દિવસનું થઈ જ ગયું છે. હવે આગળના ફર્ધર ડેઝ માટેનું પ્રિપેર કરી રહ્યા છીએ.
અને કદાચ જો વરસાદ આવી ગયો, જે પ્રમાણે આગાહી છે, તો એના માટે શું તૈયારીઓ છે?
વરસાદ આવશે તો વરસાદમાં રમી લેશું.
પણ રમવાનું ખરા જ, છત્રી કે રેનકોટ લઈને રમવાનું.
હા, એમનેમ પણ ચાલશે, પણ નવરાત્રી મિસ નહીં કરવાની.
અને તમે શું કહેશો કે નવરાત્રિમાં કેવી તૈયારીઓ કરી છે, આમ કેટલી ઉત્સુકતા કેટલી છે?
નવરાત્રિની તૈયારી તો એકદમ જોરદાર ચાલે છે અને ઉત્સુકતા તો તમે વાત જ પૂછો માં.
અને એમાં આપણે ગુજરાતી એટલે નવરાત્રિમાં તો જોવું બી ના પડે. તમે કેવા કેવા ગરબા કેટલા વાગ્યા સુધી રમો છો અને કઈ રીતનું શેડ્યુલ હોય છે?
ગરબા તો તમે જો, અહીં અમદાવાદમાં તો આખી રાત જ હોય છે, એટલે કે આમ આમ જલસો જ પડી જાય છે આખો દિવસ.
ખાણીપીણીનું બી બહુ ચાલે છે અમદાવાદમાં. ખાણીપીણીનું શું કહેશો, નવરાત્રિ પછી શું પ્રોગ્રામ કરતા હોવ છો જનરલી?
જનરલી બધે ઓપન સ્ટ્રીટ્સ હોય છે, ફૂડ હોય છે, બધે ટ્રાફિક જ હોય છે, એટલે ઓલમોસ્ટ જ્યાં વારો આવે ત્યાં જતું રહેવાનું.
આપને અમારા તરફથી નવરાત્રિને ખૂબ ખૂબ શુભેચ્છા. લો ગાર્ડનમાં આપણે પગ મૂકવાની બી જગ્યા નથી. હવે નવરાત્રિના આંગળીના વેઢે ગણાય એટલા દિવસો છે, ત્યારે લેડીઝ એટલી બધી જોવા મળી રહી છે, જેન્ટ્સ બહુ ઓછી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. અહીંયા આપણી સાથે બે મેમ ઉપસ્થિત છે, આપણે તેમને પૂછીએ કે નવરાત્રિને લઈને કેવી તૈયારીઓ કરી છે એમણે. તો મેમ, આપ જણાવશો કે આપ બંને પણ અત્યારે અહીંયા બેઠા છો, બધી થેલી દેખાઈ રહી છે, એના પરથી બહુ બધી શોપિંગ કરી છે, તો પ્લીઝ જણાવશો કે નવરાત્રિને લઈને શું તૈયારીઓ કરી છે?
હા, અમે ટ્રેડિશનલ જોવા માટે આવ્યા હતા, પણ ભીડ બહુ છે અને ભાવમાં બી ગયા વર્ષ કરતાં થોડો વધારો છે અને પબ્લિક તો બિલકુલ કંઈ વસ્તુ જોવા જ નથી દેતી.
એટલે ગયા વર્ષ કરતાં થોડી મોંઘવારી વધી ગઈ છે એવું લાગે છે.
હતું કે રવિવારના દિવસે વધારે ભીડ હોય છે, પણ અત્યારે તો ભીડ વધારે જ છે એમ. રવિવારનું આટલું નહીં, ભીડ હોય જ છે.
અને દર વર્ષે ટ્રેન્ડ આપણે નવરાત્રિમાં અલગ અલગ વસ્તુઓ જોવા મળતી હોય છે. આ વખતે કેવું છે, કોમન છે કે અલગ આવ્યું છે?
ના, અલગ, ઘણું અલગ છે, હા.
તમે શું શું શોપિંગ કરી?
અમે ટ્રેડિશનલ લીધા, થોડી જ્વેલરી, બસ.
તમે શું શોપિંગ કરી?
બસ, મેં બી સેમ લીધું છે.
તમે ક્યાંથી આવો છો?
કડીથી આવીએ છીએ.
નવરાત્રિમાં નવે નવ દિવસ જવાનું જ?
હા, જવાનું. નવરાત્રિમાં તો જવું જ પડે.
અને તમને કેવો શોખ છે નવરાત્રિનો?
બહુ જ ગુજરાતીને ગરબાનો શોખ હોય જ.
ચલો, તમારી બંનેની નવરાત્રિ ખૂબ સરસ થાય એવી અમારી શુભેચ્છાઓ.